એક જોરદાર વસ્તુ છે કે આને વારવામાં હાવ ટૂંકો ટર્ન છે જે મિની. તો ખેડૂત મિત્રો, તમે જોવો છો કે આ એક પકડી જમીનને પકડીને હાલે છે અને આ બે વર્ષથી આ જમીન પડતર છે, જે બિનખેતી ખરાબો કહી, તો એમાં પણ તમે જોવો છો કે એને વીખી નાખે છે. અને જમીનને જે ચોટીની વસ્તુ હાલે ને એ આપણે આપોઆપ દેખાઈ આવે છે કે આ ટ્રેક્ટર જમીનને પકડીને હાલે છે. આપણે મોટા ટ્રેક્ટરમાં પણ ઘણા લોકો હેરાન છે કે બાવડાભાઈ હતાણ નથી રહેતા.
આ લોકલ માણસોનું છે, આપણું છે.
બરાબર છે. ના ના.
હવે તમે ક્વોલિટીમાં તમે સામે તમને અંદરની વસ્તુ કોઈ નહીં બતાવે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જેલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. ખેડૂત ભાઈઓ, આજે આપણે જ્યોતિમાં આવ્યા છીએ જે સનેડો મિની ટ્રેક્ટરનું બહોળું ઉત્પાદન કરે છે અને સબસિડી અત્યારે પાસ થઈ ગઈ છે. એટલે ખાસ કરીને આપણે વિડીયો માટે એ માટે આવ્યા છે કે આ ટ્રેક્ટરમાં પહેલાં સબસિડી નહોતી, એટલે હવે સબસિડી ખાસ કરીને પાસ થઈ છે. તો એના માટેથી અને હવે આપણે આગળ જોઈ અને જાણી કે કેવું ટ્રેક્ટર આવે છે અને કેટલું સરળ શું એમાં નવી સિસ્ટમ બનાવેલી છે કે પહેલાં જે કાંઈ ટેકનિકલ ફોલ્ટ હતા તેમાં સુધારીને નવી જ એક કાંઈક ડિઝાઇન તૈયાર કરેલી છે. તો આપણે સનેડો ટ્રેક્ટર એટલે દરેક ખેડૂત મિત્રો અત્યારે મિની ટ્રેક્ટર વસાવે છે અને એમાં ખાસ સનેડો ટ્રેક્ટર એવી વસ્તુ છે કે વજનમાં હળવી અને કામ એના બહુ આધુનિક છે. એટલે ઘણા ખેડૂત મિત્રો એવા છે કે સનેડાને વધારે આગ્રહ રાખે છે, જે ફોર વ્હીલ મિની ટ્રેક્ટર કરતાં પણ કામ વધારે ઊંચું આપે છે. કેમ કે એ ટ્રેક્ટરમાં જેનો વજન વધી જાય છે, જેનાથી ખેડૂતોને હળવું કામ લેવું છે, વજન હળવો હોય તો આજે જમીનમાં બહુ તોડ ન થાય, એટલા માટેથી સનેડો મિની ટ્રેક્ટરનું વધારે ચોઈસ રાખે છે. તો આપણે આજે સનેડા વિશે ખાસ જાણી અને સબસિડી વિશે જાણી, એટલે ખાસ આ વિડીયો સ્કીપ કર્યા વિના જોવાનો છે અને દરેક ખેડૂત મિત્રોના વિડીયો શેર કરવાનો છે. તો ચાલો આપણે મુલાકાત લઈ. તો ખેડૂત મિત્રો, આપણે ભાઈ પાસે આવી ગયા છે જે આના જ્યોતિના કંપનીના માલિક છે. તો રામ રામ ભાઈ, તમારું નામ જણાવશો?
રામ રામ. મારું નામ દીપક સિદ્ધપુરા છે.
દીપકભાઈ સિદ્ધપુરા, તમે આપણે જે સબસિડી વિશે તો પહેલાં તો આપણા ખેડૂત મિત્રોને માહિતી આપો કે અમે અત્યારે તમારું ટ્રેક્ટરની સબસિડીની વાત સાંભળીને હું તમારા સુધી વિડીયો બનાવવા માટે પહોંચ્યો છું, ખાસ ખેડૂત ભાઈઓ માટે કે એમને આ સબસિડીનો લાભ મળે.
હા હા
એટલે પહેલા મને એ ચોખવટ કરો કે આમાં આપને સબસિડી કેટલી મળે છે?
નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યાર સુધી સબસિડી નહોતી. સરકારે ખેડૂત વિશે એક વખત સારો વિચાર કરી અને આ એક આધુનિક વસ્તુમાં બનાવીને બળદની જગ્યાએ આને લઈ અને સબસિડી આપવાનો સહાય કરવાનો એક સારો નિર્ણય લીધેલો છે.
નિર્ણય લીધો
અત્યાર સુધી આમાં સબસિડી નહોતી, પણ આજ વર્ષથી આપણે સબસિડી મળવા પાત્ર છે.
નહોતી.
આમાં અત્યારે એક ટ્રેક્ટર ખરીદ્યું એટલે એની ઉપર તમને પચીસ હજાર રૂપિયા મળવા પાત્ર છે, જે ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં જમા થાય છે. આ ખેડૂત ઉપર એનું એક મહિના માટેનું છે, તેમાં ચાલુ થઈ ગયેલું છે.
તો અત્યારે જે ખેડૂત મિત્રો આ વિડીયો જોવે છે એને ખાસ એ ભલામણ કે અત્યારે તમે તમારા નજીકના સેન્ટર ઉપર સબસિડીના ફોર્મ ભરાય છે અને ઓનલાઈન અરજી થાય છે, તે આ ખેડૂત ઉપર બધાને અરજી કરી દેવી, જેમ કે તમને સબસિડીનો ખાસ લાભ મળે અને વહેલા તે પેલો આપને લાભ મળે. તો હવે આપણે આની કિંમત જાણીએ, તો આની કિંમત શું છે?
આની કિંમત છે એક લાખ ને પાસઠ હજાર રૂપિયા.
એક લાખ ને પાસઠ હજાર રૂપિયા.
હા,
તો બરાબર છે. તો હવે આપણે એક લાખ ને પાસઠ હજાર રૂપિયા છે એટલે આપના પચીસ હજાર સબસિડી આપને એમાં મળી જાય તો ઘણો બધો આપને એક રાહત થાય છે, ટેકો થાય છે. તો આપણે આજે હવે સનેડા વિશે જાણી, એના ફ્યુચર વિશે કે જે શું ટેકનોલોજી બનાવી છે, કઈ રીતે એમાં શું છે તે આજ ખાસ વિડીયોમાં આપને જાણવા મળશે. તો ચાલો આપણે જાણીએ. તો આપણે આમાં જે જારીનું તમે કહો છો કે જારીમાં શું ફેરફાર કરેલા છે?
આમાં શૈલેષભાઈ તમને જણાવતા આ ત્રણેય અલગ અલગ જાળીના છે.
બરાબર,
તો આ જે છે એ અઠ્યાવીસના સેન્ટરનું છે, વ્હીલથી વ્હીલનું સેન્ટર છે અઠ્યાવીસ છે, બરોબર છે.
અઠ્યાવીસ નું બરાબર છે.
પછી આ જે બીજું છે જે જાળી છે એ વ્હીલથી વ્હીલનું સેન્ટર જે છે એ ચાલીસનું સેન્ટર મળે છે, ચાલીસનું.
હમ ચાલીસ, બરાબર
એટલે એમાં એમાં તમને ચાલીસ અને અડતાલીસ બે તમને જાળી મળશે કે સવળા વ્હીલ જે છે એ તમને ચાલીસનું સેન્ટર મળશે.
બરાબર,
પછી એના વ્હીલ તમે ફેરવી નાખો, અવળા કરી દો ઉલટા, એટલે અડતાલીસનું મળશે.
હા, અડતાલીસ છે,
આ જે છે એ આ આ તમને મળશે સાઠના સેન્ટરનું, જે સ્પેશિયલ માંડવીમાં ચલાવવા માટે છે.
સાઠમાં સેન્ટર, બરાબર.
જે ત્રીસની જાળી કરતા હોય, અઠ્યાવીસની જાળી કરતા હોય તેના માટે આ બેસ્ટ. આવડું આ તમારે સાઠની જાળીનું થઈ જાય છે આખું.
પછી કપાસ હોય તો કપાસમાં બધે આંકવા માટે, એરંડા માટે આપણે અઠાવીસની જારીમાં પણ ખાસ મજા આવે છે. પારા વારવા, ખાતર વાવવું, જે તે રાપ આંકવી, કોઈ પણ કામ અને સરળતાથી અને વારવાથી માંડીને અને આના ગેર પણ આપણે જોઈ અને ફ્યુચર વિશે જાણી, પણ આને જરાક આગળ આપણે લઈ લઈએ કે પાછળ આપણે જાણવા મળે. તો મિત્રો, મેં આ વસ્તુમાં શું જોવા મળ્યું છે મને કે મારા અનુભવથી તમને બધાને ખબર છે કે આપણે પણ ટ્રેક્ટર રાખીએ છીએ અને ખેડૂત છીએ, તો મને આ સનેડો ટ્રેક્ટરમાં એવું જાણવા મળ્યું છે કે આનો અવાજ એકદમ સાયલેન્ટ છે અને સ્મૂથ છે, જેથી કરીને આપણે લાંબો ટાઈમ હાંકવો હોય તો આપણે કંટાળો ન આવે. અને બીજા નંબરમાં જે એન્જિન છે એનું કોઈ વાઇબ્રેશન નથી. અને મિત્રો, આ ટ્રેક્ટરમાં શું ફાયદો થાય છે કે આનો વજન હળવો છે, તો એના માટેથી આ જે નાનું દસ એચપીનું એન્જિન હોય છે તો એના માટેથી આપણે એવરેજ પણ બહોળી મળે છે, કારણ કે આપણે એવરેજ પણ કાફી જરૂરી વસ્તુ છે, એટલે એટલા માટે આમાં એવરેજ પણ મસ્ત મળે છે. અને આપણે વાત કરી કે આમાં કલરનું કામ પણ એટલું સરસ મજાનું છે કે હાઈ ક્વોલિટીમાં છે કે આપણે ઠંડી તડકો લાગે ચોમાસું આ તે તો ઘડીકમાં એના કલરને કાંઈ નથી થતું. પ્લસ આપણે આમાં જોઈએ તો પહેલાં સીટ મેં સાદી જોઈ છે ઘણા સનેડામાં, પણ મને આમાં જોવા મળે છે ટ્રેક્ટરની વ્યવસ્થિત સીટ અને કેવી બેઠક છે તે વિશે પણ જણાવી દઉં. તો આપણે અહીંયા બ્રેક આપી દીધેલી છે જે ટ્રેક્ટરમાં હોય એ રીતે, પ્લસ આપણે અહીંયા લીવર આપી દીધું છે. અને આ સાઈડ તમે જોવો છો કે ક્લચ એટલી સ્મૂથ છે કે હાવ ઇઝી, તમે જોવો છો કે હાવ ઇઝી ક્લચ છે. પ્લસ ગેરનું કામ જોઈએ આપણે તો એ પણ આપણે જે બેઠકમાં હાવ આરામથી ગેર બદલાવી શકીએ અને પાણી જેવા ગેર છે, તમે જોઈ શકો છો.
હાવ પાણી જેવા ગેર છે. પછી આપણે હાઇડ્રોલિક અહીંયા આપી દીધી છે. તો તમે જોવો છો કે અહીંયા હાઇડ્રોલિક આપણે જે ટ્રેલર ઉલારવા માટે અથવા હાથી બેસાડવા ઉપાડવા માટે, પ્લસ હાથીનું સેટિંગ કેમ કરવું, એ કેટલું બેસાડવું, તો એના સેટિંગ માટે અહીંયા આપને સિસ્ટમ મળી ગઈ છે કે અહીંયા જેટલું આપણે સેટિંગ રાખી અને અહીંયા જેમ ટોપલીની નટ બાંધી એમ આપણે અહીંથી ઓછું વધતા કરી શકે છે, જેટલું હાથીને ઊંડાઈ લેવી હોય પ્રમાણે. અને પાછળ મિત્રો એટલી બધી સ્પેસ આપને હવે ટ્રેક્ટરમાં જોવા મળે છે કે અહીંયા આપણે ડીએપી વાવતા હોય ચોમાસે, આ તે મજૂરને સાથે રાખવું હોય તો એને પણ આરામથી બેસી શકે એવી જગ્યા આપને અહીંયા મળે છે. પ્લસ મને બીજી વસ્તુ શું ગમે કે આપણે મોટા ટ્રેક્ટરમાં પણ ઘણા લોકો હેરાન છે કે બાવડાભાઈ હતાણ નથી રહેતા તો હાથી ફગી જાય છે. તો આમાં આ લોકોએ સરસ મજાની અહીંયા સાકરની કામ આપેલું છે કે જે આપણે જેટલું રાખવું હોય સેન્ટર અને આપણે જેટલી ચાલ રાખવી હોય તો એ મુજબ આપણે જરૂરિયાત મુજબ આને સેટ કરી શકીએ છીએ. પ્લસ અહીંયા આપણે ટ્રેલર ઉલારવા માટે ખાસ પોઈન્ટ આપી દીધેલો છે હાઇડ્રોલિકનો અને ટોપલીન પણ આપી દીધી છે. અને ખાસ બધાય નટબોલથી માંડીને સ્ટાન્ડર્ડ એટલે કે બધી વસ્તુને ધ્યાનમાં લઈ અને ખાસ આ ટ્રેક્ટરમાં એક ખાસ નજર દેવામાં આવેલી છે. પછી આપણે ડિપ્રેશન અને સાફ્ટિન વિશે પણ દીપકભાઈ પાસે જાણીએ. દીપકભાઈ, અમને કંઈક સાફ્ટિન વિશે બતાવો કે પહેલાં મને એવું જાણવા મળ્યું હતું કે સનેડોમાં સાફ્ટિન પહેલાં તૂટતી તો ખેડૂતો હેરાન થતા, તો હવે તમે આની સર્વિસ અને આની વોરંટી ગેરંટી શું છે તે આપણા ખેડૂત મિત્રોને બતાવો.
તો ખેડૂત મિત્રો, આપણે આમાં બધા લોકો ઘણા કંપની લોકો બનાવે છે, મેન્યુફેક્ચર ઘણી કંપની છે, પણ આપણે ખેડૂત મિત્રોના ઘણાની ફરિયાદ આવતી હોય છે કે અમને સર્વિસ બરોબર નથી મળતી. ખેડૂત મિત્રોને ખાસ જણાવીએ છીએ કે આપણે બે વર્ષની ગેરંટી આપી છે. એક્સલ તોડી નાખો, બેરિંગ વયું જાય, ક્રાઉન પિનિયન જાય, ગેરબોક્સમાં કાંઈ પણ પ્રોબ્લેમ આવે, આપણે બે વર્ષ સુધી એ લોકોને સર્વિસ આપીએ છીએ, બધી ગેરંટી આપીએ છીએ. અને ગમે ત્યારે અડધી રાતે બાર વાગે ફોન કર્યો તો એને આપણે કમ્પ્લીટ અને વ્યવસ્થિત જવાબ આપીએ છીએ, સંતોષકારક. એ આપણું મેન રીઝન છે. અને બીજું એ કે શૈલેષભાઈ કીધું એમ એક્સલ તૂટવાનો ઘણાને પ્રોબ્લેમ રહેતો હોય છે, એના માટે આપણે ખાસ હેવી ડિપ્રેશન બનાવેલું છે કે મોટા હેવી મટીરિયલથી અને જાડી જે યુરસ ટ્રેક્ટર છે કે મિની ટ્રેક્ટરમાં આવતું હોય એવી ખાસ જાડી આપણે એક્સલ બનાવી, તે આપણે અંદરના પાર્ટ્સ પણ બતાવી ખેડૂત મિત્રો, જેથી લોકોને ડિફરન્ટનો ખ્યાલ આવે કે બીજા લોકલ માણસો શું નાખે છે, આપણે શું નાખીએ છીએ.
ખાસ એ વસ્તુ જાણવા લાયક છે, તો ચાલો આપને બતાવો.
આ ખેડૂત મિત્રો, આપણે શૈલેષભાઈ કીધું એમ આપણે આ એક્સલ છે, આપણે એક્સલ સામે લાવ્યા છીએ. જો આ એક્સલ જે છે તમે જોઈ શકો છો કેટલી હેવી એક્સલ છે, મતલબ આખી જો તમે જુઓ તો એક્સલ જોઈ લો.
બહુ સરસ કામ દેખાય છે મને.
તો આ શૈલેષભાઈ આપણે છે ને આખી કમ્પ્લીટ આપણા મટીરિયલથી વ્યવસ્થિત બનાવેલી હોય છે.
બરાબર છે
જે કંપની સિસ્ટમમાં જે કંપની બનાવે છે એ સિસ્ટમથી જ આપણે આને કોઈ જાતનો વચ્ચે સાંધો કે કોઈ જાતની નહીં, આપણા સિસ્ટમથી બનાવેલી.
સિસ્ટમ.
જે લોકલ માણસો નાખે છે તે એ બધી આ ટાઈપની શાફ્ટિંગ નાખે છે.
બરાબર છે. હા,
હવે તમે આ બે વચ્ચે ડિફરન્ટ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, સામે લાઈવ જ છે
ઘણો ઘણો બધો ડિફરન્સ છે. આ એક્સલમાં આ એક્સલમાં ડબલ ડિફરન્સ છે, એટલે કોઈ તૂટવાના સંજોગો ભૂલી જ જવાના છે. હવે એ મગજમાં હોય આ તમારા તો એ કાઢી નાખજો કે હવે એક્સલ તમારે આ ટ્રેક્ટરમાં તો તૂટશે જ નહીં, એની જવાબદારી લે છે દીપકભાઈ કે એમાં કોઈ તકલીફ નહીં થાય. કદાચ થાય વાહન છે તો એ તમને ખાસ સર્વિસ આપશે એવી હું ભલામણ કરીશ. અને ખરેખર દીપકભાઈ આપણા ખેડૂત મિત્રો હેરાન ના થાય એ માટે તમારે ખાસ દરેક ખેડૂત મિત્રોનું ધ્યાન રાખવાનું છે.
ને. શૈલેષભાઈ, મને ખુદને શોખ છે કે ક્વોલિટી આપવી અને સર્વિસ વ્યવસ્થિત આપે તો ખેડૂત મિત્રોને જો એની એને કોઈ બે નંબરની આવક નથી હોતી.
હમ બરાબર છે.
ખેડૂત જે લોકો હોય છે એને ખુદની પરસેવાની કમાણી હોય છે, એટલે આપણે બધું જાણતા હોય છે, તો તેની સાથે આપણે બેઈમાની નથી કરતા, તો એના માટે આપણે કમ્પ્લીટ વ્યવસ્થિત જ આપીએ છીએ, બરોબર.
ના ના બરાબર
ક્રાઉન પિનિયનની વાત કરવી તો આ જો લોકલ માણસો નાખતા હોય તે ક્રાઉન પિનિયન છે, આપણે નાખવી તે આવડું આ છે. હવે બેની તમે ક્વોલિટી વિશે તમે જોઈ લો, તમે ડિફરન્ટ તમને સામું દેખાય છે, બરોબર છે.
બરાબર છે, સમજાય.
તેની સામે આવડા તમે ગિયર જુઓ, તેના આ લોકલ માણસોનું છે, આપણું છે.
હમ હમ બરાબર છે. ના ના,
હવે તમે ક્વોલિટીમાં તમે સામે તમને અંદરની વસ્તુ કોઈ નહીં બતાવે, બહારનું ફિનિશિંગ તમે જોઈ.
આ અંદરની વસ્તુ બતાવી એટલે એક ખાસ કે ખુલ્લી કિતાબ દીપકભાઈની છે. તો હવે તમે વહેલાસર સબસિડીનો લાભ લ્યો અને દીપકભાઈના કોન્ટેક્ટ નંબર મેં ઓલરેડી ડિસ્પ્લે કરીને રાખી જ દીધા છે કે ટ્રેક્ટર લેવા માટે પહેલેથી જ આ નંબર ઉપર આપણે સંપર્ક કરી શકીએ છીએ. તો મિત્રો તમે આ વિડીયો, હું આજે આપણા ખેતીના દરેક વિડીયો હું એક શોખથી અને દિલથી હંમેશા બનાવતો આવ્યો છું કે કાંઈ આમાં નામાં મારે આગળ વધવાનું છે અને આ ચેનલ થ્રુ ગમે એ માણસનો એક સપનું હોય છે કે આપણે કંઈક આગળ આવશું ને તો આપણે શું કામ કરવાનું છે કે ખેડૂતોને આગળ લઈ આવવાનું. મારું કાયમ માટે આ સપનું છે અને સપનું રહેશે. તમારો સપોર્ટ જો વિડીયોમાં મળશે ખાસ કરીને તો આપણે આ ચેનલ થ્રુ તમને ઘણું બધું જાણવાનું અને કાંઈકનું કંઈક નવીન લઈ આવીશ એવો હું ખાસ પ્રયત્ન કરીશ. વિડીયો લાંબો ના થાય, અત્યારે આ વિડીયોને વિરામ આપીશું. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.